શું જતા?
પ્રકૃતિના આશરે હતા એમ.
હા, પ્રકૃતિના આશરે હતા, એટલે એને ક્રૂસ લઈને
બંધ થયું.
ચાલુ છે પણ.
જવું પડ્યું. અને એ સોળ વર્ષના જ્યારે વનમાં ગયા ત્યારે બધું જોઈને આવ્યા કે ઓહો હો હો, આ તો મોટા મોટા રાજાના મહેલ પણ ખંડેર થઈ ગયા, આ નદીઓ નાળા વેણ મૂકી દીધા, તો આ દેહ એકદી ખંડેર થઈ જવાનો છે. યાદ આવ્યો, વૈરાગ આવી ગયો. એટલે એને કીધું કે મારે કંઈક જાણવું તો છે, મારું કલ્યાણ કરવું છે. તારે વશિષ્ઠ મહારાજને પૂછ્યું કે મારે મારું કલ્યાણ કરવા જવું. કારણ કે તમે માનો છો કે હું દશરથ રાજાનો દીકરો રામ છું, પણ તમે એ નથી. હું કીધું તમે એ નથી, એ તો તમે દેહને કહો છો, પણ તમે જે આત્મા રામ છો એ તમે પોતે છો, તમે ખુદ છો. એ ગુરુ મહારાજ, મને આ ખબર નથી, તો તમે મને આ ઉપદેશ કરો. તારે વશિષ્ઠ મહારાજે એનો ઉપદેશ કર્યો કે એક રામ, તમે ત્રણ કાળમાં તમારી હાજરી છે, આ તમે ખુદ પરમાત્મા છો. આ ત્રણ કાળમાં તમારી સાક્ષી છે, તમે સાક્ષી રૂપે છો, આ ખુદ તમે પોતે છો કે તમારો ત્રણ કાળમાં બાદ નથી. આ રામ છે, આ રામના આ રામનો ઉપદેશ લેવાનો છે ને, આ રામને દર્શન આ રામના કરવાના છે, આ રામના કરવાના. એટલે જ ચાર રામની વ્યાખ્યા કરી. એક રામ દશરથ ઘરે ડોલે, એક રામ ઘટોઘટ બોલે, એક રામ સકળ પસારા, અને ચોથા રામ સબસે ન્યારા. આ રામ નક્કી કરવાના છે. અને આ રામ જો નક્કી થઈ જાય ને તો ચાર ખાણી પાછું આવવું નહીં પડે. આ રામ નક્કી કરવાના છે. એટલે કૃષ્ણ ભગવાન બોલ્યા ખુદ ગીતાજીમાં કે કે કૃષ્ણ કૃષ્ણ તમે મુખથી બોલો છો, કૃષ્ણ કૃષ્ણ મુખથી બોલ, પણ વસ્તુ હોરીલે અણમૂલ. કે તમે જે કૃષ્ણ કૃષ્ણ કરો છો એ તો મારો દેહ છે, તમે દેહનું રટણ કરો છો, પણ મારી પાસે કૃષ્ણ કોણ છે? આ તત્વ જાણી લો, આ તત્વ જાણી લો. એટલે અર્જુન મહારાજે કીધું, જગતમાં ભગતમાં બાય સવથી સળિયા તું કોણ થાય? જગતમાં ભગતમાં બાય સવથી
સળિયા તો કોણ થાય?
સાવરણી કે મુજ પરતાપે મંદિર નો મેલ જાય.
સાવરણી કે મુજ પરતાપે મંદિરનો મેલ જાય.
મુજ કસરા પૂજા કાઢી નાખું, થાવર સોખું થાય જગતમાં. ભગત માવા પાય સવથી, સળિયા તું કોણ થાય જગત ભગત માવા.
જગતમાં ભગતમાં જાય સવથી, સળિયા તું કોણ થાય?
આ પરમાત્મા ખુદ કહે છે કે આ વિશ્વમાં જે મોટા મોટો હોય તો ભગત છે, ભગતથી મોટું કોઈ પણ. પરમાત્મા ખુદ કહે છે કે આખા વિશ્વમાં જો મોટો હોય તો ભગત છે. પછી કીધું કે સાવરણી કે મુજ પ્રતાપે મંદિર નો મેલ જાય. આ ભુવન છે, મંદિર છે, પરમાત્માની મૂર્તિ બેહારી હોય એ મંદિર છે, આ ઘરનું ભુવન છે. તો આમાં તમે ઓલી સાવણી ત્યાં બધું સાફ થાય, પણ ગુરુમુખ સાફ કરવું હોય તો હું જો ગુરુમુખ આવણી જોવે. હૃદય આપણું અંતસ્કરણ સાફ કરવું હોય તો ગુરુમુખ આવણી આપણી પાસે જોવે, નકર સાફ થાય એવું. ગુરુમુખ સાવણી આપણી પાસે જોવે. એટલે આપણે ગુરુ શરણે તો ન ગયા હોય તો જવાની જરૂરી પણ છે. ગુરુ શરણ ગયા વગર સમજાય એવું નથી. કાયા છે કામની ત્યાં સુધી જાણશો, જેટલી મુદત તમે જીવો. કાયા છે કામ ત્યાં સુધી જાણશો, જેટલી
કામની ત્યાં સુધી જાણશો, જેટલી મુદત તમે જીવો.
શુભ અશુભ યથી ગુરુજીને સોંપી, પ્રેમે વસનામૃત પીવો. ભાઈ જુઓ દેહમાં વસન એક દીવો. શુભ અશુભ યથી ગુરુજીને સોંપી, પ્રેમે વસનામૃત ભાઈ જુઓ દેહમાં.
શુભ શુભ ઋષિને સોંપી, પ્રેમે અમૃત પીવો. ભાઈ જુઓ દેહમાં વસન એક દીવો.
આ કાયા, આ કાયા આપણને હાસી લાગે છે ને, પણ સંતો કહે છે કે કાયા છે કામની ત્યાં સુધી જાણશો કે જેટલી મુદત તમે જીવો, આમાં સુવાસો સુવાસ ચાલી રહ્યો છે ત્યાં સુધી આ કાયાની કિંમત છે. પણ જો આમાંથી નીકળી ગયો એટલે આને ઘડી કોઈ ઘરમાં રાખવા રાજી નથી, જલ્દી કાઢો. એટલે કીધું કાયા છે કામની ત્યાં સુધી જાણશો જેટલી મુદત તમે જીવો. પણ શુભ અને અશુભ, તો કે શુભ હું અને અશુભ હું, તો કે શુભ કે અશુભ એ આપણે કાંઈ જોવું નથી, પણ બધું ગુરુ મહારાજને સોંપી દો. શુભ થાય તોય સારું, અશુભ થાય તોય સારું, કાંઈ મોડું નહીં. ગુરુજીને સોંપી, પણ પ્રેમે વસના અમૃત પીવો. વસનામૃત એટલે વસન, સદગુરુનું વસન કે અહીંયા વળગી રહો, બસ વસન પકડી રાખો. આની સિવાય બીજું વસન અમૃત એ કઈ બીજું કાંઈ નથી. પરમાત્માનું નામ છે એ વસન છે.
અને આ વસન જો નક્કી થઈ ગયું તો ક્યાંય હળિયું કરવાની જરૂર. પછી કીધું વેખરી વાણીએ વસન ખરા પણ ઘડેલો ઘાટ માની લેવો. વેખરી વાસાએ વસન ખરા પણ
વેખરી વાણી ઘડેલો ઘાટ માની લેવો.
ઓ વજન પ્રમાણે કિંમત અંકાય છે, સાસા માનીને ભલે સેવો. ભાઈ જુઓ દેહમાં વસન એક દીવો. વજન પ્રમાણે કિંમત અંકાય છે, સાસા માનીને ભલે ભાઈ.
મુસલમાને હિંમત છે, માનીને ભરસેવો. ભાઈ જુઓ દેહમાં વસન એક દીવો.
ચાર પ્રકારની વાણી સંતોએ કીધી, પરા પ્રતંતી મજમા અને વેખરી. એટલે કીધું વેખરી વાસા એ વસન ખરા, પણ એ તો ઘડેલો ઘાટ માની લ્યો, પોતાનો નહીં, પરાથી નીકળેલો નહીં, આ તો ઘડેલો ઘાટ માની લ્યો. આ તો સંતોએ ઘડીને મૂક્યો છે. વેખરી વાસા વસન ખરા પણ ઘડેલો ઘાટ માની લેવો, પણ વજન પ્રમાણે કિંમત હકાય એની. જો શબ્દની કિંમત થાય તો કામનું, નકર કામનું નહીં. શબ્દ શબ્દ એટલે વસન. બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અજ્ઞાની નર અળગો રંગ શેટે શેટે ગોતે. આ શબ્દનો તોલ થાય તો કિંમત થાય, નકર કિંમત થાય એવી નથી. વજન ભલે ને ગમે એટલો હોય, આ દેહનો વજન ભલે ને ગમે એટલો, ભલે ને આખું જગત આ દેહને પૂજતું હોય, હે, પણ કિંમત કોની થાય? શબ્દની. ઘાટની કિંમત થતી નથી. ઘાટને તમે ગમે એટલે હાસા માનો, ગમે એટલો હારો માનો, પણ એની કિંમત નહીં થાય. કિંમત શબ્દની થાય. અને શબ્દ છે એ જ પરમાત્મા છે, બીજો કોઈ પરમાત્માથી પ્રેમ છે. તમે પ્રેમ ભર્યા મુખમાંથી શબ્દ કાઢો તો તમે કેમ નો વજન કેનો, એની કિંમત કેમ નો તમે કરી શકો? શબ્દ એવા નીકળે તો એની કિંમત થાય, થાય ને થાય. એટલે કીધું વજન પ્રમાણે કિંમત હકાય, સાસા માનીને ભલે સેવો. પણ આ કિંમત કોણ કરે? મહાપુરુષો. આ મહાપુરુષોના શબ્દની કિંમત આ જગત કરે છે. આપણે એવું કઈ એની કિંમત કરીએ? પછી કીધું મૂળ વસનનો મર્મ કોણ જાણે, હોય હરિશ્ચંદ્ર જેવો.
મૂળ વસનનો મર્મ કોણ જાણે, હોય ચંદ્ર જેવો.
મૂળ વસન અરજી પ્રભુ એની પૂઠે ફરે છે, સમજાય તો સત્ય નામ સેવો. ભાઈ જુઓ દેહમાં વસન એક દીવો. અરજી પ્રભુ એની પૂઠે
હરજી પાસું એની ફરે છે, સમજાય તો સતનામ સેવો.
સમજાય તો સત્ય નામ ભાઈ
ભાઈ જુઓ દેહમાં વસન એક દીવો.
આ હરિશ્ચંદ્ર મૂળ વસનની કિંમત કરી. જુઓ તમે, મૂળ વસનનો મર્મ કોણ જાણે કે હોય હરિશ્ચંદ્ર જેવો. બધું આપી દીધું, એના ઘરેલા આપી દીધા, દીકરો આપી દીધો, પોતે વેસાઈ ગયા, બધું જ વેચી નાખ્યું, પણ વસન નો ચૂક્યા. આ વસનની કિંમત છે. અને આપણે તો અભી બોલ્યા અભી ફોક. વસન વસન બોલી ત્યાં તમે જુઓ તો ખરા, ત્યાં સદગુરુ હામાં ઉભા છે હો. વસન બોલી ત્યાં ક્યાંય આઘા નથી. એટલે કીધું કે પોતે પોતાનો કરવો વિચાર નિરખ નિજ નામને, બીજા કોઈને નહીં. પોતાની વસ્તુ જ પોતાની પોતાના જ ગુણ ગાવાના કીધા ને પોતાની વસ્તુને જ ઓળખવાની કીધી, કોઈની વસ્તુને નહીં. તો આ જગતમાં જુદા જુદા પરમાત્મા હશે. હમણાં બેન પેલા ભજન બોલ્યા હતા કે વિશ્વના મેળામાં ફરે સાહેબો, પણ પરિણામ વિના પમાય એવું નથી. વિશ્વના મેળામાં ફરે સાહેબો, તો સાહેબો છે પરમાત્મા છે, બીજો કોઈ સાહેબો નથી. એટલે મીરાબાઈ કીધું કેવા વરને હું વરું, આજ જન્મે કાલ મરે. હું તો એવો વર વરું કે આ વિશ્વના મેળામાં બધે ફરતો હોય, કોઈ જગ્યાની વગરની ખાલી નથી, હું આવા વરને વરું એટલે મારો સૂટી અને સાંડલો બધું જ અમર થઈ જાય, એવા વરને વરું. તો આપણે તો દેહનો દેહ જ નથી છૂટતો ને. મીરાબાઈ એમણે મીરાબાઈની વાત કરી કે સોનાના દાગીનાને મારે શું કરવા? તો જેને સોનું, જેને માટી, ભગવાન કીધું ગીતાજીમાં કે માટી અને સોનું જેને એક સમાન છે ને એને આ દર્શન થાય, બધાને થતા બધાને નથી થતા. પછી કીધું કે એક એક બીજમાં એક વડલો, વડલામાં બીજ અનેક, એક.
મુમુક્ષને સમજાવવા આ સદગુરુ કર્યો વિવેક. મુમુક્ષ મુમુક્ષ કોને કહેવાય? જેને જિજ્ઞાસા જાગી કે આ મનુષ્યનો દેહ મળ્યો છે તો મારે આ જાણી લેવો જોવે કે મનુષ્યનો દેહ આમને મળતો નથી, અનેક જન્મના પુણ્ય ભેગા થયા છે તારા મનુષ્યનો દેહ આપણને મળ્યો છે, તો આપણે આમને વેડફી નાખશું તો વારંવાર મળે એવો નથી. અને મનુષ્ય દેહની એટલી કિંમત છે. અત્યારે હું એમ કહું કે બાપા હું તમને પાંચ લાખ રૂપિયા આપું તો મને એક આંગળીનું પોડું કાપવા દો, તેમ કાપવા દો. તો આ દેહની કિંમત છે કે માલપા આવ્યો એની કિંમત છે? આ દેહ છે, આ પદાર્થ છે, એ માલપાથી આ નીકળી જાય તો પદાર્થ હાલે ખરું, બોલે ખરું, કાંઈ ક્રિયા કરે ખરું? કાંઈ ન કરે. એટલે કિંમત કોની છે? જે તત્વ આમાં આવ્યું છે એની કિંમત છે. હવે આ તત્વ મારી પાસે કે આંગળી કાપવા નથી દેતા, પાંચ લાખની કિંમત નથી કરતા, પણ એક આંગળીની કિંમત કરો છો.
ખોટા ખોટા બીવડાવી જાય. એક ખોટું કાપી લો, લાવો પાંચ લાખ.
ન કાપવા દો.
ના આપો, તૈયાર જ. હાલો.
પણ જો માલપાલી
લાવો સાકુ, હાલો. લાવો સાકુ.
પેલા પૈસા બતાવો પછી કાપવાની વાત.
હા, એમ
તો હોય જ તે ને.
માલપાથી
એક બાજુ રૂપિયા હોય
હા.
આમાંથી તત્વ નીકળી જાય અને આખે આખા બાળી દે તો ના પાડો ખરા? હે, કોઈ ના પાડે? તો આ કિંમત પરમાત્માની છે. આ તો ભાઈ દ્રષ્ટા દપાય, કોઈની કપાય નહીં અને કોઈ કાપવા દે પણ નહીં.
નહીં, કોઈ પૈસા આપે નહીં પણ.
અને નો કાપવા છે ને એને કે બધા મારી જેવો ચાર થાય એમ કોઈ નો કે.
એટલે એક ગુરુ અને એક શિષ્ય હતા. એટલે બે બેઠા હતા, ભજન સત્સંગ કરતા હતા. એમાં મોટો જબર વડ હતો. વડ નીચે બરોબર બેઠા હતા કે શેનું ઝાડ છે? શિષ્ય કે બાપા જુઓ ને, આ ટેટા બહુ આવ્યા છે, આ વડ છે. એ તો કે આ એક ટેટો તોડી લે. કે શિષ્યને કીધું ગુરુએ કે ટેટો તોડો. શિષ્ય ટેટો તોડી લીધો. કે હવે એને ભાંગો. એને તોડી નાખ્યો. તો કે આમાં શું છે? તાર કે આમાં બી છે. તો કે બી ને તોડો. તો એ બી ને તોડ્યું. તો કે એમાં શું છે? તો કે એમાં કાંઈ નથી. તો કે જ્યાં કાંઈ નથી ત્યાં તું છો. આ પોતાનું સ્વરૂપ છે આપણું. જ્યાં કાંઈ નથી ત્યાં તું છો. આપણી સુરતાને ન્યા ઠેરાવાની છે કે જ્યાં કાંઈ નથી ત્યાં સુરતાને આપણી ઠેરાવાની છે. આ આપણો ઉપદેશ છે.
તમારે કેવું છે ત્યાં ઠેરાવ્યું છે, બીજું બધું આવતું હોય ચારે કોરથી, એનું શું કરવું?
પણ એ સદગુરુએ આપણને છોડવાનું ક્યાં કીધું છે? હા, કઈ છોડવાનું કીધું? તમે મનથી મન સમજાવો.
છોડવાની વાત નથી, પણ એમને પણ ન્યા જ્યાં સુરતન ઠેરાવા જાય ને ત્યાં ચારે કોરથી બીજું આવે.
હમણાં તમે કીધું
પણ ગુરુ એવા ગોતી લઈએ, કુરુક્ષેત્રના મેદાનની માલપા ચારે બાજુ તો આવતો હતો, પણ ગુરુ એવા મળી ગયા તે ધર્મ ક્ષેત્ર બનાવ્યું.
ગુરુ એવા ગોતી કે કાગડો છે, કાગડો છે કોયલનો સંગ કરે તો પોતે કોયલ બની જાય છે.
નકર કુરુક્ષેત્ર હતું ને.
આ એવા ગુરુ તો કે આવા ગુરુનો સંગ કરીએ કે હસલો અને બગલો બે ભેગા રહેતા હતા, તો કે હસ બગલો છે હસ બની ગયો. તને ગુરુ કેવા હશે? ગુરુ ને શિષ્ય, ગુરુ ને શિષ્ય બે હતા, તો કે શિષ્ય છે ગુરુ બની ગયો. આવા ગુરુનો સંગ કરવાનો છે. ગુરુ થઈને જ્યાં સુધી રહેવું ને ત્યાં સુધી મેળ નહીં પડે. પણ વિચાર એવો કરો કે ગુરુ કરતા શિષ્ય મારો ખવાયો હોવો જોવે અને મારી કરતા પણ આગળ નીકળવો જોવે. જો શિષ્યની તાકાત હોય તો, બાકી ધક્કો મારીને કોઈ હાલે એવું નથી.
ધક્કો મારે હાલે.
ધક્કો મારી કોઈ હાલે એવું નથી. પોતાની સમજણ હોવી જોવે, પોતાની સમજણ હોવી જોવે.
બાપો ધક્કો મારે. સમજણ વિનાનો નર પાને પાળે અધમર.
ગાવ લ્યો, ગાવું છે.
એમાં તમે તમે બેન કીધું ને ઠીક છે, કેમ નથી થાતું એની વાણી છે. આ બધું સમજાતું નથી, કઈ રીતે નથી, કેમ સમજાતું નથી? એટલે કીધું ને ગુરુ કર્યા હોય નુગરા તો નુગરા જ કહેવાય, એને તો નુગરા છે તો નુગરા જ છે. પણ ગુરુ કર્યા હોય ને ગુણ નો બંધાય ન ગણાય, ક્યાંય નો હાલે. હાલે બાપા,
નો
પણ ઓલા બાપા ગુરુ એ જે ગુરુના શરણે બિચારા ગયા નથી, પણ એને ખબર નથી.
એટલે તો વાત છે,
હા, એટલે નુગરાનો, એને નુગરાનો કહેવાય.
એને ઈ નુગરા નથી એમ
એને ખબર જ નથી કે ગુરુની વ્યાખ્યા શું છે એમ. એ ગયા નથી એટલે એને ખબર નથી. એને આપણે નુગરા ન કહી શકીએ.
પણ ગુરુ શરણે ગયા અને એના વચન ઉપર ન રહે ને ઈ નુગરા.
નો રહ્યા ઈ નુગરા અને નગરા કહેવાય, એને કહેવાય.
હા,
કે કીધું એમાં કે તું તો જાપ જોયા મારા મારે હાલે સળજા જવાના જીલ તો નકો ભરાય કે
નહીં,
એ તું તો જાપ જોયા મારા મારે હાલે જલજા જવાના જીલ તો એ મૂરખ મોજો તું માયાની માય રે, ખબર વિનાનો તું તો ખોળતો કે તારે મોહરૂપી મંદિર રે. ઓલું મંદિર, આ મંદિર તો તમે પોતે છો. ઠાકરે તમારામાં છે, પૂંજારી તમારામાં છે, પૂંજાપોય તમારામાં, આરતી તમારામાં ગાજે. ક્યાં ગાજે?
એ તારે મોહરૂપી મંદિર રે, એ પાખંડ છે જે તારે પોઢવા, એ તારે અજ્ઞાન નારીનો સંગ છે રે, આમાં લોભ પછેડો માથે ઓઢવા. કે તારે કબૂજી જડે લાખ માર રે, આમાં ભોગળ ભીડ્યા છે જાડા બ્રહ્મના ખુલે કરે.
નો.
કે તારે કબૂજી દડે લાખ માર રે, ભોગળ ભીડ્યા છે જાડા બ્રહ્મના. એ તને સુજવા દેની કાય રે, યાદી કડી રે જડી છે કરમની. એ તારો દેહ પદાર્થ જાય રે, જેમ મેઘ ગયો જેમ માવઠે. મેઘ માવઠે વયો ગયો ને વાવણી કરવા જાય ઉગાવો થાય. કે તારો દેહ પદાર્થ જાય રે, આ મેઘ ગયો જેમ માવઠે. એ તારી ખેડમાં આવેલ ખાની રે, તું તો લાણી ટાણી રે ખેતર વાવ તો બધા બરોટા ભરીને આવે, તું વાવવા લાવણી વાવણી એની કોઈ પાકે ખરું બાપા.
નો.
વળી તો તું ભેદ સમજો રે સતુરાયના, તને સાટો ન લાગ્યો સતસંગનો. એ તું તો ભેદ સમજો રે સતુરાયના, તને સાટો ન લાગ્યો સતસંગનો. એમ કહે મહારાજ મૂળ દાસ રે, યા તો ઉડી જાય છે રંગ રે પતંગનો.
પતંગ.
રંગ કહેતા દે ઉડી જાય કે નહીં?
હમ.
સમય સમય નોકરી હોય તો કામ નો કરો,
નહીં.
કરશું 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 ત્યાં કરશું પછી ભેગું થાય કરે.
નહીં.
એમાં લાલચમાં રે ને આપણે કરશું. હું અત્યારની ઉતાવળ થઈ તો ઘણો સમય છે, અમે મરી ગયા બળ કરી કરી પંદર વરે કાંઈ અમે ભાડું ને ધંધો કરો અત્યારે ધંધો કે ને ને ગુણ જ ભાંગે છે. કોઈ મદદ કરે એવું ખરું? મદદ કરે એવા છે ગુરુ, તેને સમજવા નથી, જાવું નથી, પૂછવું નથી, કહેવું નથી. આપણે તો કઈ શરણે થઈ જાય શરણે, પણ શરણે થવું એટલે હું પગે લાગવું, પગે લાગવું એટલે શું? કદાચ એના પગે પડી જાય એને શરણે કહેવાય, શરણે કહેતા નાનું થવું.
નાનું કોઈને થવું નથી ત્યાં સુધી કેટલી મેળ આવે. હું હેનો નમું કે નમતા તાજવે કીધું ને રાણીમાં, નમતે તાજવે મળે.
હમ. હા.
હવે નમતું લેવું નથી, જો નમતું લઈ તો વધારે જ આવે જો સમજાય તો. એક દૃષ્ટાંત છે કે બાપુ હતા નારી વાણિયાની દુકાને કાયમ બે હતા અને એનો છોકરો કે હું આજ બાપા અહીંયા બેહું થડે, તમે બેહો અહીંયા બાપુ વારી. બાપુ પેટી વાળી મેલ ખાયું વાંધીને ત્યાં બેઠેલા, મેલ ખાયું કહેતા પેટી વાળીને હાથ આમ ધરાવીને બે. શેઠનો છોકરો બેઠો, બાપા મારે આજ રજા છે થડે બેહું. એ થડે બેઠો. એ બાપુનો છોકરો તો વસ્તુ લેવા આવ્યો, કઈક ઘી છે ગમે તેલ કઈક બરણી લઈને આવ્યો. એટલે એને છોકરાએ ધડો કર્યો અને બરણી મૂકી. વાણિયાનો દીકરો તો હોશિયાર બહુ હોય. વાણિયાએ કીધું આ બાપુનો દીકરો છે, તું ઓળખે તો કે નહીં, આનો ધડો હોય બાપુનો. એ ઓલે તરત વાણિયાનો દીકરો કાઢી નાખ્યો. બાપુને જોખી દીધું, જોખી દઈને બરણી લઈને ઘેરાઈ ગયો. ને આ બાપુ ઘેરાઈ ગયા કે હું બેઠો તો આ બધાનો ધડો કરી કરીને જોખતા હતા, આપણું ધડો કર્યા વગરનું જોખી દીધું, આપણું કેટલું બકે, તમારું દાદુ ઓછું આવ્યું. ધડા વગરનું જોખો તો એવું થાય, ધડા વગરનું તમે વાવો ને બાપા તો કોઈ દી ઉગાવો થાય?
થાય નહીં, ન થાય.
થાય કોઈ દી ઉગાવો?
હમ.
આપણે ખેતર તો આપને તો અનુભવ છે ને, ખેતર વાવીને તો વરસાદ ન થાય દંતાળ રાખીને ધડે લાવવું પડે, નકર છોડવો એ પગ ભગ્યા કરે, વિકાસ જ ન કરે.
ધડે લાવો પવન નો ઉડી જાય.
એમ આપણે ધડો જ નથી એનું શું કરો? એ ખબર નથી કે ધડો વગરનું ઓછું આવે કે મારો ધડો કર્યો ને એમનો જોખી દો, આપણું કેટલું બકે. દીકરી બહુ ડાયને કીધું કે તમારું દાદુ ઓછું આવ્યું, ખબર નથી તમને? આવી વાત છે. ધડા વગરનો ધંધો બધો આવો છે. ખાડા ખોબાઈ એની ડેટકી શું જાણે સમદની લે એમ કહેતા હોય આપણે, પણ ખાડા ખોબાઈ છે ને ડેટકી એટલે કોને કહેવાય? ઓલી ડેટકીની વાત નહીં.
ના રે ના.
ખાડા ખોબાઈ છે ની ડેટકી એટલે વર્તી બાપા થાય.
હમ.
સમદરની લેટ તો સુરતા માણે, કોણ બધું માણે?
માણે.
બ્રહ્મ અગ્નિ બ્રહ્મ પાણી જે કહીએ આપણે એને કહેતા ઈ સુરતા થાય તો થાય. બહાર વર્તી ભીમા કરે તો તરસી જ રહેવાની છે. ક્યારે તરસી એની છીપા હે નહીં તો અંતર્મુખ થા ભાઈ, સુરતા થઈ જાય તો કામ થઈ જાય.
નહીં. થઈ જાય.
પૂરતા થાય તો થાય ને. ભાઈએ ન કીધું કે કઈ રહેતું જ નથી તો શું કરવું?
એમાં શું છે, આ જે વૃત્તિ આપણી છે ને,
પછી.
એ વૃત્તિ ભટક્યા કરે, પણ એને આ અંતસ્કરણ શુદ્ધિકરણ કરવા માટે થઈને આ શમ દમ નિયમો પાળવા પડે.